આજની પવિત્ર ભૂમિએ ભાઈચંદભાઈ મહારાજે હા એમની મામીની સિદ્ધાંજલિ નિમિત્તે આજ બે વર્ષ પૂરા થયા ને એમની પાછળ ભજન કરાયું. સૌ પ્રથમ એ વાત મહાપુરુષો પાસેથી પહેલી જાણવાની છે કે પોતાનું મમ્મીનું ભજન બે વર્ષ સુધી કરાયું, એવા મહાપુરુષના તાળીઓના ગગડાટથી બધા. અત્યારે તો મા બાપનું ભજન નહીં કરાવતા. સંત મહાપુરુષો એમ કહે છે કે પગથિયે પગથિયે હેડો તો ઉપર ચડી જાહો, લિફ્ટમાં બેસી ફટકે પહોંચી જાહો તો કોઈ રસ્તાનો મેળ પડશે. પોતાની મામીની પાછળ ભજન કરાય જુઓ. અને ગીતારે મહારાજ બાપુ ઘણી ફેરો કહે કે મા બાપની પાછળ નથી કરાવતા. આમ કદી કદાચ એનો મા બાપ ભજનમાં આવતા હોય, ભગત હોય, આ હોય તે હોય, પણ એમના મરી ગયા પછી ગોમાં મંડળ ભેળું થઈને કે એટલે તમે ફાધર ભજનમાં આવતા તે થોડું ભજન કરાવો. અને પછી રે ભજન કરાવે, ભાવ વગરનું ભજન કોઈ શાર ના આવે. જેને જેને આ ગુજરાતમાં ભજન કર્યું, બનાસકાંઠામાં ભજન કર્યું, આખા વિશ્વના અંદર જેને ભજન કર્યું, મહાપુરુષો શું કહે છે કે જેને ભજન કર્યું ભાવથી, અને ભજનમાં જેને જેને ભગવાન મળ્યા ને એને ભાવથી મળ્યા હો. બાપુએ કીધું કે એની સભા મોટી સભા. શાક માર્કેટમાં, શાકના માર્કેટમાં ગળદી ખૂબ હોય, હોનાની દુકાનમાં કોઈ દાડો વધારે ગળદી હોય, કારણ કે એનો ભાવ ઊંચો છે. ભજન કરો તો ભાવથી કરો, અને ભાવ વગરનું પરોણે પરોણે પછી ભજન કરાવો કે તો અગિયાર વાગે માઇક બગડે, કે તો બાર વાગે લાઈટ જાય, નકર પછી એક વાગે બાપુ વરસાદ આવા આવે ને પરોણે પરોણે ઓગણા થઈને બાપજી જાતા હોય ને તમને ભીટકાઈ ગયા, એટલે પછી પરોણે એટલે મોડું તો થતું હતું, પણ હવે ભીટકોણા તે
સીતારામ
સીતારામ બાપુ ઘેર તો લઈ જોત પણ મોડું થાય છે. સદગુરુ મહારાજના ચરણમાં જ્યાં પછી વાણી વિવેક અને ભાવ સમજ્યા અને એના પછી કદાચ આવો વિચાર આવે ને તો માની લેજો કે કોઈ તમે સમજ્યા જ નથી, તમારા પાત્રમાં કશું રહ્યું જ નથી. મહાપુરુષો એમ કે છે.
આવું જેને ભજન કર્યું, મહાપુરુષો શું કહે છે? આવું જેને ભજન કર્યું, તમારા અંદરથી ભાવ પ્રગટ થવો જોઈએ. ભાવ વગરનું ભજન નકોમું. ગમે તે વસ્તુનો ભાવ અને ભાવ થાય તો એની કિંમત થાય થાય ને. દૂધનો ભાવ સિત્તેર રૂપિયા, પણ ઘીના અંદરથી બનાવવામાં આવે એનો ભાવ આઠસો રૂપિયા. પણ ડાયરેક્ટ દૂધમાંથી કદાચ પલાળીને દીવો કરો તો થાય ના, કારણ એને જમાડવું પડે, એને દહીં બનાવવું પડે. પછી કદાચ ન જોમ તો એમાં ખટાશનો સોટો પાડવો પડે, પાડવો પડે ને એનો શંખ કરાવવો પડે, અને પછી એનું વલોણું તૈયાર થાય. હવે તો મશીન આવી ગયો બાપુ. પેલા તો સવાર ચાર વાગે આ ગયડા મહાપુરુષો બેઠા એમને પૂછો, ચાર વાગે વલોણું ઘરમાં ભરતો, ડોહણ ડોશી બે હોમ હોમ બેહી, અને પછી છ વાગે તે સુધી તો સાસ થઈ જાય ને તોય ભેંસો દોવા જવાનું બાકી હોય. અત્યારે તો ઘરમાં નળ આવી જાય અને ઘરમાં બધું કમ્પ્લીટ કરિયાણું તમને ભરીને આલીને આન તેન, અને તોય બાપુ હવે જમાનો એવો હેડ્યો છે ને, પબડ્યું ઘરમાં પોણીના નળ ને બધું ઘેર ને ઘેર કામ ક્ષેત્રમાં લઈ જાવ તો ગાડીમાં બેહારીને લઈ જવાનું, અને તોય હગાઈ કર્યા મર કે મારે છોડી ખેતરમાં નહીં જાય તો મને મંજૂર છે? તો એ પેલો બે હાથ જોડીને કે કે હું ભાઈ શું કરશો, ઈમણમ સાથે લઈ જાઓ. આ પહેલથી જોડે એવા તો શિષ્યો મત કરજો, હું તો ના પાડું છું. હા, પહેલથી હાથ જોડે ચીડી કરાઈશું. આવી આવી સગવડો આલી હતી તોય અત્યારે તો કે ક્ષેત્રમાં નહીં જાય, તમારે મંજૂર હોય તો કહેજો. આવી મહાપુરુષોની વાતો છે. પણ ચાર વાગે વલોણું ભર્યું હોય તો ખેતરમાં જઈ ભેંસો દોવાની બાકી હોય, પછી એને બરાબર વલોવવું પડે ને ઉપર માખણ આવે. મહાપુરુષે ભજનની વાણીમાં એવું કીધું, હે જે મન મળિયા હરે ગોરો સંત, વલોણું સતસંગ, બરાબર જોમ્યા તમને વલોયા હો, તમારી કિંમત કરી, એમાંથી ઘી નીકળ્યું તો એના તાવામાં આવે અગ્નિ પ્રગટ કરીને ગેસ પહેલા ચૂલા ઉપર અને એનો ગળીને ઉતારો, તાના એનો ભાવ આઠસો રૂપિયા થાય. તમારી કિંમત કરવા વાળો હારો મળી જાય તો કિંમત થા તા ને. પણ હજુ તારા મનમાં ડગુ મગુ હોય તો દોષ ગુરુના મત દરજે. દોલતરામ બાપુ બોલ્યા, ભક્તિ રાજી હોય તો લેજે. જ્યાં પસર ડગુ મગુ થાય તો દોષ ગુરુનો મત દરજે. કારણ ગુરુનું મહત્વ એવું છે. ભક્તિ કાયર શંકરદાસ બાપુ બોલ્યા, કાયર નરનો કોમ નથ, એ તો ઊંઘ કે ઉઠી જાય છે. આજ મારા ઓગણીઓમાં આનંદ આનંદ. હમણાં એક ભાઈ મને કે બાપજી, મેં કીધું હા. મને કે ગુરુ કરાયા બે ત્રણ મહિના થયા. મેં કીધું સરસ, સારું કહેવાય, તમારા ભાગ્ય હશે. પણ મને કે બાપજી એક તકલીફ છે. મેં કીધું શેની તકલીફ છે? મને કે થોડું ઈય નહીં બેઠું. મેં કીધું હવે કદી નહીં બેહે. આ તો જેને પળમાં બેહી ગયો એનો કોમથી કેમ ના બેહે? એ તકલીફ તમારામાં છે, ગુરુમાં નહીં. સમજણ લીધા પછી તમે ઘરમાં ના રહ્યા. ક્રામ, ક્રોધ, લોભ, મૌન, માયા, ઈર્ષ્યા ન દેખાય. મહારાજ ગાદી ઉપર બેઠા કે મને બાજુ બેહાર્યો. ઈવન પેલું તિલક કર્યું, મને ઘડીવાર રહીને કર્યું. આ મોંથી જૂજ નથી, પેલું મોય ઉતરે જ હતી. ડોળમાં પાંચ લીટરની ડોળ હોય તો પાંચ લીટર જ ઉતરે, પછી તમે આઠ લીટર રેડું એ તો ભય જાય. આ તમે પહેલથી ગાઢ્યું જ ના,
ખાલી થવું પડે.
આ બધું ચોખ્ખું કરીને બેહી જાવ જ ને તો એ બેહે બેહે ને ચોખ્ખું કરવા વાળાની તકલીફ છે. અને પછી તમે ગમે જેટલા ગુરુઓ કરાવો. કૃષ્ણ ભગવાન બોલા, હે અર્જુન, અર્જુન અક્ષર એક મેં સમય રહ્યો સંસાર. સમજણ લીધા પછી વાણી વર્તન અને વિવેકમાં કદાચ તમે ભજન ના કરી કો તો એમાં ગુરુનું કોઈ દોષ નથી. મીરાબાઈના ભગવાન મળ્યા તો મીરાબાઈ બોલ્યા, તમે રોમનો મત ઓળખો. એમના સરનામામાં મીરાબાઈ એવું લખ્યું, દેજો મને સંત ચરણોમાં ઊંચી મેળી દો મારા. કોઈને એમ કીધું કે રામના ચરણમાં રહેજો.
વચનનો વિશ્વાસ એ ભજન છે. મહેસાણામાં એક બાપુ બોલ્યા હતા, નિર્વાણ સંપ્રદાયનું મૂળ વાણી અને વિવેક છે. આ ભજન છે. ચેવું બોલહન, હારું બોલહન, ચેવું નાચો છો, નાચો તીસન, એમાંથી તમને તો કોઈ મળવાનું નહીં. બરાબર સમંદરનો દરિયો ભરેલો હતો અને તો એક વાઘની ગુફા હતી. સમંદરના કોટ હંસ ના હંસલી રહેતો હતો. હંસને વિચાર કર્યો, સારું એવું વાતાવરણ છે, ઉપર લીમડો છે, ઠંડક આવશે. પણ એને ખબર નથી ને તો વાઘની ગુફા છે. અને હંસલીની નજર પડી. હંસને વિનંતી કરી, કઈ રહેઠાણ કરીએ તો બરાબર છે, પણ બાજુમાં વાઘની ગુફા છે, હું ગર્ભવતી છું, કાલે મારા બચ્ચોનો જન્મ આપું અને ગમે ત્યારે ત્રાપ મારી દે હો, અહીં ના રહેવાય. હંસ કે એ ચિંતા તું મત કર, કારણ હું હંસ છું. સંગ કરો તો હંસ નો કરજો, વર્તનમાં મેલજો, વાણીના વિવેકમાં મેલજો. હંસને કીધું ચિંતા મત કરો, એનો સમય આવશે એ દાડા જોયું જા. એક બે મહિના રહ્યા, એમ કરતો કરતો હંસલીએ બચ્ચાનો જન્મ આપ્યો. અને એક દાડાનો સમો આવ્યો, વાઘની નજર હંસના બચ્ચા ઉપર પડી અને ત્રાપ મારવાની તૈયારી કરી. અને હંસને કીધું કે થોભી જા, ત્યાર સુધી આ શિકાર કરી કરી કરીને હવે તો તમારી ઉંમર થઈ જઈ, શિકાર કરી પાપ કરી કરીને હવે તો ઉંમર થઈ જઈ, ત્યાર સુધી આવું આવું જીવન જીવી જીવીને જાવું છે, કાલ દેહ પડી જા, કંઈક સારું કાર્ય કરતા જો. મારા બચ્ચાના ઉપર તમે ત્રાપવાનો શિકાર કર્યો એનો વાંધો નથી, પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે એના મોર મારી એક વાત હોભળો. હે વનના રાજા, આખી જિંદગી આવી હત્યા કરી કરીને હવે તો ઉંમર થઈ જઈને માથે ધોળો આવ્યો, હવે તો હરિભજન કરી લે, ભવસાગર તરી લે, કદાચ જીવનમાં કોઈ એવો સંતનો સંગ કરી લે. મહાજણના વાત મગજમાં બરાબર બેઠી. આ તો જેને બેહી ગયો એનો કોમ છે બાપુ, બેહવું જુએ. આજે વિચાર કર્યો કે વાતમાં કંઈક દમ છે, ખબરદાર ત્રાપ મારી છે એટલે વાઘ એટલો ઉભો રહ્યો. ઘરમાં તો આપણે ઉભું રહેવું પડે.
એટલે વાઘ એટલે ઠેરી ગયો. હંસ ને વાઘ ને વાજે ને બધો ભેળો થઈ અને કાયમ રામ નામની માળા ભજવા માંડ્યો. જુઓ સંગ શું બદલે છે. ડુંગરપુરી બાપુ બોલ્યા, નુગરા માણસનો સંગ ના કરીએ, નુગરા નક્કી નરકે લઈ જાય. આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આપણા નજીકમાં આવા આવા મહાપુરુષો આપણા બાજુ બિરાજમાન છે. નકર ઘણા ગોમડો ભજન કરીએ તો આરતી અમાર કરવી પડે ને થાળે અમાર વેચવો પડે, ગોદડો અમાર પાથરવો પડી કે બાપજી અમને ખબર નહીં પડતી એટલો તમને બોલાય. હમણાં ગોમમાં ભજનમાં જ્યાં ખૂબ આગા અને પછી સોસાયટીમાં ભજન હતું તે દસ જણા આયા અને ભજનની શરૂઆત કરી એટલે એમાંથી બે ઉઠી ગયા અને આઠ બેઠા. એમાં પોસ તો અમે હતા, ત્રણે જ હોભળવા વાળા અને બે ઉઠ્યા એટલે મેં કીધું ભાઈ હવે હંચેલો. એટલે ઘરધણી કે ના, હવે આયા છો તો ઘડીવાર આનંદ કરો. અને ઘડીવાર ઘરધણી બેઠો ને પછી ઘરધણી અમને કે બાપજી, મેં કીધું હા, ચાની કેટલી હોય પડી છે ને માટલી બહાર પડી છે, આ મોય મૂચીને ગેટ વાહતા જાજો. કોઈ જમણ નહીં હોય ને તો કશું નહીં થાય. ખાલી કરવા ખાતર ભજન ના કરવું, કંઈક જમણ નહીં હોય તો કોઈ નહીં થાય. દેવપુરાની બેંકમાં ગમે જેટલા બેંકમાં ગમે જેટલા પૈસા પડ્યા પણ તમારું ખાતું નહીં હોય, રોજ ચોપડી લઈ જઈને ધક્કા ખાયા જાઓ તો મેળ ના પડે. એ તો ચોક નોકરી કરી જમા થાય તો બેંક વાળો હાલે, તમારું મોય ખાતું જ નહીં. વાઘને વિચાર કર્યો કે સારી વાત સાચી છે, કંઈક દમ છે. અને આ વાત એમના મગજમાં એ બેઠીને ભગવાનને વાત રાખવી. અને એક ગિરધારી બાપુ જેવા મહાપુરુષ થયો થઈને નીકળ્યા, હંસની નજર પડી, ઘડી આવી છે. કોઈ દાડો આપણી ઘડી આવે અને ઘડી આવી છે. હંસ જઈને પગમાં પડ્યો એટલે વાઘઈ જઈને પડ્યો અને વાજ્યાને પડ્યો. ગુરુ મહારાજના ઘેર લાયા. એક બે દાડા સેવા કરી, હંસને વાત કરી કે એમનો રામ રામની પ્યાસ થઈ છે, બાપુ કંઈક પ્રસાદી આપો. હું તો કીધું ન લીધી હોય તો લઈ લેજો, કે પછી બહાર જવું પડશે. ગોમમાં ગુરુ હોય ને પછી જોઈ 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 ના કરાયા હોય અને પછી હાજરી ન હોય ને પછી બીજે જવું પડે ને પછી તમે કેવો એ જ નહીં બેઠું. એ બેહવા વાળો તો બાજુમાં હતું પણ તમે ઉપયોગ ના કર્યો. ઘરના ઓગણા ગંગા વહન ખાબોચિયામાં ના. ગુરુનું કેવું માને નહીં એ તો ભુવા પાસે જાય, એમાં ગુરુનું શું છે. મા બાપના મોના નહીં ને મોનતા કરવા જાય, એમાં મોનતાની માતાનો શું છે.
બે ત્રણ દિવસ ગુરુ મહારાજને રાખ્યા. ગુરુ મહારાજે એમનો આશીર્વાદ આપ્યો, રામ નામની માળા ભજવાની પ્રસાદી આપી. અને એમ કરતો કરતો હંસનો બચ્ચો મોટો થઈ ગયો અને હંસને વિદાય લીધી કે હવે હરિભજન કરો, મારા હોયથી અમને રજા લો. અને એમ કરતો કરતો હંસનો હંસલી ઉડી ગયા અને વાઘ ના વાજણ હરિના નામનું ભજન કરે છે. અને એમ કરતો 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 સમય બદલોનો, લેબડા ઉપર કાગભાઈએ માળો કર્યો. ઓહો બળી બાર મહિનામાં ભજન કર્યું હોય ને હારા ગુરુ કરાયા હોય ને આશીર્વાદ લીધા હોય ને આ તેન, અને આ તો જેને ખમ્યા ઈયોને ભજન કર્યો. અને પછી પાડોશી એમ કે શું કરો તમે આ બધું રોજ ઉજાગરા કરવા ના તેન ફલાણું ઢેકણું, તમારા ગુરુને તો આટલી આવક છે ચાલે એવું છે, હવે તમારા ઓળશે આવું કી તમારે તો ગુરુને કેટલા શિષ્યો છે કેટલા આવક છે, તમે ગરમ ભાળીને ભજન કરો. એટલે ચો પરોડે દોડું નખવા આયા તો ત્યાં થોડું કરો પણ સારું કરજો, હો કરતા હોય તો પચાસ કરજો, પણ તમારું ભજન તમે હાચવી લેજો એવું કઉ છું. કાગભાઈએ ઉપર આવીને માળો કર્યો. કાગભાઈએ વિચાર કર્યો ને વાઘની ગુફા છે, શિકાર કરતો હશે, કાયમ આપણો પ્રસાદી આપણને મળી રહે. આ વિચારથી કાગભાઈએ ઉપર માળો કર્યો અને સંગત બદલોણી. કાયમ વાઘ ફળ ફળાદી ખાતો તો કાગની નજર પડી, આ હા હા ઓને વળી આવું કોણ આલી ગયું? તમારા ગામમાં કે આવું શું છે તે બધા ભગત થઈ જાય? પણ આ તો આવું ખમ્યા યોનો કોમ છે. મહારાજને પૂછો. હમણાં મહારાજ અંદર વાત કરતા હતા કે ભરતીરામ મહારાજને મેળાવડો કર્યો, સમાજવાળા આવું કહેતા હતા, બરાબર. પણ આ તો જેને કર્યું હોય એનો કોમ છે, ઈયોને પૂછો કે ચમ ચમ થાય છે. મેળાવડાના વીસ દાડો મોર ચેટલું પેટ્રોલ બળી જાય તો ઈયોને પૂછો, ઈયોનો અનુભવ છે. આ તો જેને અનુભવ કર્યા એ ભજન કર્યા. ત્રણ દાડા ઉજાગરામાં ઘરવાળો બોલી તો આવું ભજન મત કરજો, મત ફરી જાજો, એમ ખોટું લજાવશો. તાણ અને કાગભાઈએ કાયમ કા કા કરીને ઓનો અવળો વિચારી ચડાયો, તું જંગલનો રાજા, સુરવીરતા મરી પરવારી છે, તારાથી ફળફળાથી ખવરાતી છે, આવું કને શીખવાડ્યું છે? સુરવીરતા મરી પરવારી છે. અને કાયમ આવી રીતના પૂછવા માંડ્યો. હા હા હા, તમારા કટમવાળા કહે એટલે ભગત થયો પણ માપમાં હેડજો, રોજ ઉજાગરા કરી કરીને પછી આવું થઈ જાય તો આ ખમ્માની હિંમત હોય તો જ હોય જાજુ, ન કારે જેમ કરે એમ કરવા દો, તમે મોય મત આવો એવું કહું છું.
અને વાઘની વૃત્તિ બદલોણી અને બદલાઈ જ જાય. સંગ બદલાય ને તો પછી બદલાઈ જાય, પણ આ મજબૂત હોય તો ના બદલાય એવું એ કહું. કા કા કરીને સંગત બદલોણી. અને એમ કરતો કરતો બાર મહિના થઈ જાય. ગુરુ મહારાજે વિચાર કર્યો કે લાય પ્રસાદી આલીને આવ્યો છું, પણ આમ ચમચમ સે જોતો તો આવું. અને ગુરુ મહારાજ થઈને નીકળ્યા અને કાગની નજર પડી, કાગભાઈની નજર પડી. કશું વિચાર કરી રહ્યો છે, હે જંગલના રાજા, કોક મનુષ્ય આવે છે, ત્રાડ પાડીને શરૂઆત કરી દે, ક્યાર સુધી આ દુબળો વેશ ધારણ કરીને બેહી રહ્યો. અને વાઘ ઉભો થઈને પૂંછડી હલાઈ. અચુબાનું ઉભો થઈને પૂંછડી હલાઈ એટલે વાજણે વિચાર કર્યો કે કોક હશે. વાજણે ઉપર થઈને નજર નસી તો પોતાના ગુરુ મહારાજ આવે કે આજનો દાડી તો બીજા ખબરદાર છે, જો કદી ડગલું ભર્યું હતું. વાજણ જઈને પગમાં પડી એટલે વાઘ જઈને પડ્યો. ગુરુ મહારાજને ઘેર લાયા, બે ત્રણ દિવસ રાખ્યા. જે ઘરમાં હતું એ ગુરુ દક્ષિણા આપી. અને હવે હોભળજો વાતનો સાર. વાજણ ગુરુ મહારાજને ઝોપા સુધી મૂકવા જઈ. કવિ કાગ કહે છે, હેજી એને ઝોપારે સુધી મેલવા તું જાજે, આવકારો મીઠો આપજે. અને વાજણ ઝોપા સુધી મૂકવા જઈને અને પછી બે હાથ જોડીને ગુરુ મહારાજના આગળ ચરણ પખાડી અને વશમાંથી વહુ પડ્યા. એટલે ગુરુ મહારાજ કીધું કે તારો કઈ કહેવું છે? અને એ વખત વાજન બોલી, બાપુ હા, છેલ્લો એક મારો સંદેશો તમે વાપરતા જો, તમારો ચરણ પકડીને મારે એક વાત કહેવી છે. અને ગુરુ મહારાજે છેલ્લો માતા આશીર્વાદ આપ્યો. અને વાજણ બોલી, બાપુ હોભળો, પેલા હતા હંસ રાજા, હવે આયા સી કાગા, હવે મત આવજો ગુરુજી, આ તો શંકા રંગ આવો જેને રંગ લાગ્યો યોને ભજન કર્યું મહાપુરુષો એમ કે છે. સદગુરુ મારા સી કરી જેસી કરના કોઈ, એ ભવસાગરમાં ડૂબતા.